સુરેન્દ્રનગરના ગેંડિયામાં ચકચારી એન્કાઉન્ટર પ્રકરણમાં પરિવારજનો હવે સામે આવ્યા છે અને ગુનો નોંધાયા બાદ આ પોલીસવાળા જ આ ફરાર જે આરોપીઓ છે જેમણે એન્કાઉન્ટર કર્યું હતું તે પોલીસવાળાઓને છાવરી રહી છે તેવા તેમના આરોપ છે. વિગતવાર વાત કરીએ શું છે મામલો તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. સુરેન્દ્રનગરના બજાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વર્ષ 2021માં પિતા પુત્ર પર એન્કાઉન્ટરની એક ઘટના બની હતી ને મામલે ગુનો થોડાક દિવસ પહેલા જ આ પીએસઆઈ વિરેન્દ્રસિંહ જાડેજા સહિત 7 પોલીસ કર્મચારીઓ પર દાખલ થયો હતો અને જ્યારથી ગુનો દાખલ થયો છે ત્યારથી આ પીએસઆઈ સહિત 7 પોલીસ કર્મચારીઓ ફરાર છે. આ કેસની તપાસ સોંપવામાં આવી છે ધાંગધ્રાના ડીવાયએસપી જુગલ પુરોહિત અને ત્યાં મામલે તપાસ કરી રહ્યા છે. ઘટનાની વિગતવાર વાત કરી લઈએ તો વર્ષ 2021માં બજાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી આ ગેડિયાના હનીફ ખાન છે જે પોતે અનેક ગુનામાં વોન્ટેડ હતા અને તેમને શોધવા માટે પોલીસ પણ કામે લાગી હતી અને એકાએક બજાણામાં ફરજ બજાવતા પીએસઆઈ વિરેન્દ્રસિંહ જાડેજાને માહિતી મળે છે કે હનીફ ખાન જે પોતે અનેક ગુનામાં વોન્ટેડ છે તે તેના ઘરે આવ્યો છે અને તે સમયે આ પીએસઆઈ સહિત 7 પોલીસ કર્મચારીઓ ખાનગી વાહન લઈને આ ગેડિયા પહોંચે છે અને પોલીસના દાવા મુજબ આ હનીફ ખાન અને તેમના પરિવારજનો આ પોલીસ કર્મચારીઓ પર પ્રાણઘાતક હથિયારો વડે હુમલો કરે છે અને 100 બચાવમાં આ પીએસઆઈ છે તે ફાયરિંગ કરે છે. તેમાં હનીફ ખાન અને તેમના પુત્ર મદીન ખાન જે 14 વર્ષીય હતા તેમનું મોત થાય છે. આ એન્કાઉન્ટર પ્રકરણમાં ત્યારબાદ પોલીસ પર આરોપ લાગે છે અને તેમના પરિવારજનો કોર્ટમાં જાય છે અને કોર્ટના હુકમથી આ પીએસઆઈ વિરેન્દ્રસિંહ જાડેજા સહિત 7 પોલીસ કર્મચારીઓના વિરુદ્ધમાં હત્યાનો ગુનો થોડાક દિવસ પહેલા જ દાખલ થયો હતો. આ મામલે તેમના પરિવારજન સામે આવ્યા છે અને પોલીસ આજે આરોપી પોલીસવાળા છે તેમને છાવરી રહી છે તેવા આરોપ લગાવી રહ્યા છે.
નામ મલેક સોહાનાબેન હનીફ ખાન છે. 2021માં જે ઘટના બની હતી તેમાં કોર્ટે આદેશ કર્યો અને એફઆઈઆર કરવાનો હુકમ કર્યો અને એફઆઈઆર પણ થઈ. આજે 5 દિવસ થઈ ગયા પણ તેમના પર હજી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, તેમની ધરપકડ પણ થઈ નથી. અમને એવી આશા છે કે તે ધરપકડ કરે અને પોલીસ તેમાં કોઈ બચાવ વિના ને સાચી રીતે તપાસ કરે તેવી, પણ પોલીસ કોઈ હજી સુધી કોઈ કાર્યવાહી કરતી નથી. અને મારા પિતા પર 86 ગુના હતા, પણ તેમાંથી તે 56 ગુનામાં તો નિર્દોષ છૂટી ગયા હતા. માત્ર 20 જેવા જ ગુના હતા અને તે જામીન પાત્ર હતા. કોઈ તેમાં એક પણ ગુનો એવો નહોતો કે જેમાં તેમને જામીન મળી શકે તેમ ન હોય.
શું માંગ છે હવે તમારી?
અમારી માંગ છે કે હવે તે સાતે સાતની ધરપકડ થાય અને તેમના ઉપર કાર્યવાહી કરવામાં આવે.
આમ વર્ષ 2021માં એન્કાઉન્ટર જે ગેંડિયામાં થયું હતું તે મામલે આ 7 પોલીસ કર્મચારીઓ આરોપી બન્યા છે અને આ કેસની તપાસ ધાંગધ્રાના ડીવાયએસપી જુગલ પુરોહિત અત્યારે કરી રહ્યા છે. આ પીએસઆઈ અત્યારે ફરાર છે, તેમના સાથેના આરોપીઓ ફરાર છે અને જે પ્રકારે આ 14 વર્ષીય મદીન ખાનની એન્કાઉન્ટરમાં હત્યા કરી હતી તે મામલે આ પોલીસવાળાઓની મુશ્કેલીઓ અત્યારે વધી છે. પોલીસ તેમની ધરપકડ કરશે, ત્યારબાદ તેમને જેલ ભેગા પણ કરશે. ગુજરાતમાં પણ એક એન્કાઉન્ટર છે તેનો ઇતિહાસ છે, તેમાંથી આ ગુજરાત પોલીસમાં કામ કરી રહેલા અમલદારોએ શીખવાની જરૂર છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.